નીલાંચલ નિવાસાય નિત્યાય પરમાત્મને બલભદ્રસુભદ્રાભ્યામ જગન્નાથાય તે નમઃ. તો મિત્રો, સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, વિશ્વ પ્રસિદ્ધ જગન્નાથ રથયાત્રાનું ખૂબ જ મહત્વ વર્ષોથી ચાલી આવે છે. જગન્નાથપુરી ધામને મોક્ષનું એટલે કે મુક્તિનું દ્વાર માનવામાં આવ્યું છે. કહેવાય છે કે દરેક વ્યક્તિએ પોતાના જીવનકાળ દરમિયાન એક વખત તો જગન્નાથપુરીએ જવું જ જોઈએ. દર વર્ષે અષાઢી બીજના દિવસથી દસ દિવસ સુધી જગન્નાથની રથયાત્રા નીકળે છે કે જેમાં દેશ વિદેશથી લાખો લોકો અહીંયા આવે છે અને ભગવાનનો રથ હાંકવાનો લાવો મેળવે છે. કહેવાય છે કે ભગવાનની આ રથયાત્રામાં જે કોઈ ભાવિક ભક્તો ભાગ લે છે, ભગવાન જગન્નાથજીનો રથ ખેંચે છે, તેને સો યજ્ઞનું ફળ મળે છે. સાથે જ આ યાત્રામાં ભાગ લેનારને મોક્ષની પણ પ્રાપ્તિ થાય છે. તેમજ ભગવાન જગન્નાથની કૃપા દ્રષ્ટિ હંમેશા તેની ઉપર બની રહે છે. ભગવાન જગન્નાથજીનું આ પુરીમાં આવેલું મંદિર એ હિન્દુઓના ચાર ધામના તીર્થોમાંનું એક પરમ પવિત્ર તીર્થ માનવામાં આવ્યું છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી, અવંતિકા, પુરી દ્વારાવતી ખ્યાતા સપ્તૈકા મોક્ષદાયકા. એટલે કે જે સાત નગરી મોક્ષ પ્રદાન કરનારી છે તેમાંની જ આ જગન્નાથપુરીનો સમાવેશ થાય છે. જગન્નાથ મંદિરેથી અષાઢી સુદ બીજના દિવસથી નીકળતી આ રથયાત્રા અગિયારસના રોજ પૂરી થાય છે. આમ દસ દિવસ સુધી આ રથયાત્રા ચાલે છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ એમના મોટા ભાઈ બલરામ અને બહેન સુભદ્રાને રથ પર બિરાજમાન કરી ગુંડિયા મંદિરમાં લઈ જવામાં આવે છે અને એ ત્રણેયના રથને ભવ્ય રીતે શણગારી સજાવવામાં આવે છે. આ રથયાત્રામાં સૌથી આગળ બલરામજીનો રથ હોય છે કે જેમના રથનું નામ તાલધ્વજ છે કે જે લાલ અને લીલા રંગથી રંગાયેલો હોય છે. બલરામજીના રથની પાછળ તેમની બહેન સુભદ્રાનો રથ હોય છે. તેમના રથનું નામ પદ્મધ્વજ કે પછી દર્પદલન છે કે જેમાં સુદર્શન ચક્ર રખાયેલું હોય છે કે જે કાળા તથા લાલ રંગથી રંગાયેલો હોય છે. અને ત્યાર પછી અંતે ભગવાન જગન્નાથજીનો રથ સૌથી છેલ્લે હોય છે. તેમના રથનું નામ ગરુડધ્વજ કે નંદીઘોષ છે કે જે લાલ અને પીળા રંગથી રંગાયેલો હોય છે. ભગવાન જગન્નાથના નામ, ઘોષ, ભજન, કીર્તન, ઢોલ, નગારા, મૃદંગ, શંખધ્વનિ, દિવ્યનાદ સાથે ભક્તો લાંબા દોરડાથી ભગવાનનો રથને હાંકે છે. અને એવી પૌરાણિક માન્યતા છે કે જે કોઈ વ્યક્તિ આ દોરડાથી ભગવાન જગન્નાથનો રથ હાંકે છે, ભગવાન સ્વયં જેવી રીતે અર્જુનનો રથ હાંક્યો હતો તેવી જ રીતે આપણા જીવનનો રથ હાંકે છે અને આપણને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે.
આ રથયાત્રાને લઈને ઘણી એવી વાતો છે કે જે ઘણા લોકોને ખબર હોતી નથી. ભગવાન જગન્નાથનો જે રથ છે તે લગભગ સાડા પિસ્તાલીસ ફૂટ ઊંચો હોય છે. બલરામજીનો રથ છે તે પિસ્તાલીસ ફૂટ ઊંચો હોય છે અને બેન સુભદ્રાનો રથ એ સાડા ચુમ્માલીસ ફૂટ જેટલો ઊંચો હોય છે. દર વર્ષે આ રથને નવા બનાવવામાં આવે છે. એકેય વર્ષે એવો નહીં હોય કે જે રથ નવા બનાવવામાં આવ્યા ન હોય. બધા રથ લીમડાના પવિત્ર અને પરિપક્વ લાકડામાંથી બનાવવામાં આવે છે અને આ રથના નિર્માણમાં કોઈ પણ પ્રકારના ખીલાખીલી, કાંટા કે પછી અન્ય કોઈ પણ ધાતુનો ઉપયોગ કરવામાં આવતો નથી. રથ માટે લાકડાની પસંદગી વસંત પંચમીના દિવસથી જ શરૂ થઈ જાય છે અને તેને બનાવવાનું નિર્માણ અક્ષય તૃતીયા એટલે કે જે વૈશાખ મહિનાની ત્રીજ આવે છે તે શુભ દિવસથી જ કરવામાં આવે છે. આ ત્રણેય રથ જ્યારે તૈયાર થઈ જાય ત્યાર પછી છરપહનરા નામની એક વિધિ કરાય છે કે જે અંતર્ગત પુરીના ગજપતિ રાજા અહીં પાલખીમાં આવે છે. આ ત્રણેયની વિધિવત પૂજા કરે છે અને રથના મંડપ અને રસ્તાને સોનાની સાવરણીથી સાફ કરે છે. અષાઢ મહિનાની શુક્લ પક્ષની બીજની તિથિ એટલે કે અષાઢી બીજથી જગન્નાથ મંદિરથી રથયાત્રાની શરૂઆત થાય છે કે જે પુરી નગરમાંથી પસાર થઈને ગુંડિયા મંદિર પહોંચે છે કે જ્યાં ભગવાન જગન્નાથ, બલભદ્ર અને દેવી સુભદ્રા સાત દિવસ આરામ કરે છે. ગુંડિયા મંદિરમાં ભગવાન જગન્નાથના દર્શનને આડપ દર્શન કહેવાય છે કે જે ભગવાનની માસીનું ઘર છે. આ મંદિર વિશે એક પૌરાણિક માન્યતા એવી છે કે ભગવાનની મૂર્તિઓ દેવશિલ્પી વિશ્વકર્મા દ્વારા બનાવવામાં આવી હતી. અષાઢ મહિનાના દસમા દિવસે બધા રથ ફરીથી મુખ્ય મંદિર તરફ આગળ વધે છે કે જે યાત્રાને બહુદા યાત્રા કહેવામાં આવે છે. રથયાત્રાના ત્રીજા દિવસે એટલે કે પંચમી તિથિના દિવસે દેવી લક્ષ્મી ભગવાન જગન્નાથની શોધમાં અહીં આવે છે અને ત્યારબાદ દ્વેતાપતિ દરવાજો બંધ કરે છે, જેના કારણે દેવી લક્ષ્મી ક્રોધમાં આવીને રથનું પૈડું તોડી નાખે છે અને હેરા ગોહરી શાહીપુરી નામના મહોલમાં પાછા જાય છે કે જ્યાં દેવી લક્ષ્મીનું મંદિર આવેલું છે. અને પછી ભગવાન જગન્નાથ દ્વારા ક્રોધિત દેવી લક્ષ્મીને મનાવવાની પરંપરા પણ છે કે તે માન મનોબલ સંવાદો દ્વારા આયોજિત કરવામાં આવે છે કે જે એક અદ્ભુત ભક્તિ રસ ઉત્પન્ન કરે છે. જગન્નાથ મંદિર પહોંચ્યા પછી પણ બધી જ મૂર્તિઓ રથમાં જ રહે છે. એકાદશીના બીજા દિવસે દેવી દેવતાઓ માટે મંદિરના દરવાજા ખોલવામાં આવે છે અને ત્યારબાદ વિધિવત સ્નાન કરાવ્યા પછી મંત્રોચ્ચાર સાથે દેવતાઓને ફરીથી પ્રતિષ્ઠિત કરવામાં આવે છે. હકીકતમાં રથયાત્રા એક સામુદાયિક ધાર્મિક ઉત્સવ છે. માત્ર હિન્દુ ધર્મ માટે જ સીમિત નહીં, પરંતુ દરેક ધર્મના લોકો આ રથયાત્રામાં ભાગ લઈ શકે છે. આ દિવસે ઘરોમાં પૂજા કરવામાં આવતી નથી કે ઉપવાસ પણ રાખવામાં આવતો નથી. જાંબુ અને ગોળનો પ્રસાદ વહેંચવામાં આવે છે. અને હાલ તો ભગવાન જગન્નાથની રથયાત્રા માત્ર પૂરી પૂરતી જ સીમિત નહીં, પરંતુ ભારતના અનેક જગ્યાએ આ રથયાત્રા નીકળે છે કે જેમાં ખાસ કરીને ગુજરાતમાં અમદાવાદની રથયાત્રા ખૂબ જ મોટી હોય છે કે જેનો પણ લાવો જો મળે તો અવશ્ય લેવો જોઈએ. એક બીજી પણ એવી અદ્ભુત માન્યતા છે કે ભગવાન શ્રી વિષ્ણુ ચાર ધામોમાં જુદી જુદી દિનચર્યાની ક્રિયાઓ કરે છે. હિમાલયના ઉન્નત શિખરો પર બનેલા બદ્રીનાથ ધામમાં ભગવાન જગન્નાથજી સ્નાન કરે છે. પશ્ચિમમાં ગુજરાતના દ્વારકા ધામમાં ભગવાન વસ્ત્રાભૂષણ, અલંકાર વગેરે ધારણ કરે છે, જ્યારે પૂર્વમાં પ્રસિદ્ધ જગન્નાથપુરીમાં ભોજન કરે છે અને દક્ષિણમાં આવેલા રામેશ્વરમમાં ભગવાન વિશ્રામ કરે છે કે પછી શયન કરે છે. દ્વાપર યુગ પછી ભગવાન શ્રી કૃષ્ણ પુરીમાં નિવાસ કરવા લાગ્યા અને જગન્નાથ નામથી પ્રસિદ્ધ થયા હતા. જગન્નાથ નામનો આપણે જો અર્થ સમજીએ તો કહેવાય કે જગતના નાથ, કે જે જગતનો ચલાવે છે, જગતનું પાલન પોષણ કરે છે, એવા નાથ એટલે કે આપણા ભગવાન શ્રી જગન્નાથ. અને ભગવાન શ્રી વિષ્ણુનો તો મહિમા ગાઈએ તેટલો ઓછો છે. તેમને અનેક અવતારો ધારણ કરીને, અનેક રૂપો ધારણ કરીને હંમેશા આપણી મદદ કરી છે. જ્યારે જ્યારે ધર્મનો નાશ થયો છે, અધર્મનું સંકટ વધી ગયું છે, ત્યારે ત્યારે તેઓ પૃથ્વી પર આવીને આપણા સૌ ભક્તોની, આપણા જેવા સામાન્ય મનુષ્યોની રક્ષા કરી છે. અને હજી પણ ભગવાન શ્રી વિષ્ણુ અનેક અવતારો લઈને આપણી રક્ષા કરવા આવશે, કે જેના વિશે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતાજીમાં જ કહ્યું છે. આ રથયાત્રાનું વર્ણન આદિ શંકરાચાર્યજીએ ભગવાન એક જગન્નાથના પાઠની રચના કરી હતી કે જેને જગન્નાથ અષ્ટક કહેવામાં આવે છે. તેમાં આદિ શંકરાચાર્યજીએ લખ્યું છે કે હે પ્રભુ, જ્યારે તમે રથયાત્રા દરમિયાન રથ પર બિરાજમાન થઈ સામાન્ય લોકોની વચ્ચે આવો છો ત્યારે અનેક બ્રાહ્મણો, સાધુ સંતો અને ભક્તો દ્વારા સ્તુતિ કરાવો છો. એ સ્તોત્ર, મંત્રો, સ્તુતિ સાંભળી પ્રસન્નચિત્ત બની એમના પર અનુગ્રહ કરી પ્રેમ વર્ષા કરો છો. સમુદ્ર મંથનથી ઉદ્ભવેલા સમુદ્રપુત્રી લક્ષ્મીજીના સ્વામી હે જગન્નાથ પ્રભુ, તમે મારા નયનપથગામી દ્રષ્ટિપથ પર બિરાજમાન રહેનારા એટલે કે મારી દ્રષ્ટિની સન્મુખ રહેનારા બનો. અને મિત્રો, આ રથયાત્રાનો દિવસ એવો છે કે ભગવાન સામે ચાલીને આપણે દર્શન દેવા આવે છે. કેમ કે સામાન્ય દિવસોમાં એવું બનતું હોય છે કે આપણે સૌ લોકો મંદિરે ભગવાનના દર્શન કરવા જતા હોય છે, પરંતુ અષાઢી બીજનો એક એવો માત્ર દિવસ છે કે ભગવાન સામે ચાલીને તેમના ભક્તોને દર્શન દેવા આવે છે. તો આવો લાવો કેવી રીતે મુકાય? આપણે સૌ લોકોએ જો શક્ય હોય તો જગન્નાથની રથયાત્રાનો અચૂકપણે લાવો લેવો જોઈએ, અથવા તો હાલ અત્યારે મોબાઈલ ટીવીના માધ્યમથી પણ જગન્નાથની રથયાત્રા બતાવવામાં આવે છે, તો તેના અચૂકપણે દર્શન કરવા જોઈએ. તો આ રીતે આપણા શાસ્ત્રમાં, આપણા હિન્દુ ધર્મમાં પૌરાણિક કથા પ્રમાણે અષાઢી બીજનું આટલું વિશેષ મહાત્મય રહેલું છે કે જે દિવસે ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા નીકળે છે. આશા છે કે હવે આપ સૌ લોકોને આ દિવસનું મહાત્મય સમજાઈ ગયું હશે, તેમજ રથયાત્રાનું પણ આપણે મહત્ત્વ જાણ્યું, આ દિવસનું મહત્ત્વ જાણ્યું. તો આશા છે કે આપ સૌ લોકોએ અમારી સાથે આ સત્સંગ કર્યો હશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને આવા જ અવનવા વિડીયો જોતા રહેવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.